નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ચેટીચાંદનો પર્વ એટલે કે સિંધી સમાજના ભગવાન એવા ઝૂલેલાલ ભગવાનનું પર્વ એટલે કે ચેટીચાંદ પર્વ. આપ જુઓ કે મોટી સંખ્યામાં એ સિંધી સમાજના લોકો જે પ્રકારે આ મંદિર ખાતે ઉમટી પડ્યા છે. નવું વર્ષ સિંધી સમાજનું ગણવામાં આવે છે, ત્યારે આપ જુઓ કે ઝૂલેલાલ ભગવાનના મંદિરે મોટી સંખ્યામાં જે સિંધી સમુદાયના લોકો છે તેઓ અહીં ઉમટી પડ્યા છે. ખાસ કરીને આ પર્વની ઉજવણી દર વર્ષે થતી હોય છે અને વર્ષોથી સ્થાયી થયેલા સિંધી સમુદાયના લોકો વહેલી સવારથી જ આ મંદિરોમાં એટલે કે ઝૂલેલાલ ભગવાન મંદિરમાં તમામ જે ભક્તો છે અહીંયા આવ્યા છે અને આપ જુઓ કે અહીંયા દર્શન કરી રહ્યા છે. નવું વર્ષ તેઓ ઉજવી રહ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે સિંધી સમુદાયના લોકો આ ભગવાન ઝૂલેલાલ ના દર્શન કરી રહ્યા છે. ખાસ કરીને ત્યારે તમામ જે ભક્તો છે એ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. શું કહેશો, ચેટીચાંદનો પર્વ છે, કેમ મનાવવામાં આવે છે, શું કહેશો?
આજે સવારે 5 વાગે મહાઆરતી થઈ હતી. 6 વાગે ઝૂલેલાલ સાહેબની પાલકી ડીજે સાથે આખી વારેસામાં ફરી આવી. હમણાં 12, 12:30 વાગે અહીંયા ભંડારો ચાલુ થશે અને સાંજે 5 વાગે પ્રેમ વિકાસ આશ્રમમાંથી વરઘોડો નીકળશે, આખી વારેસામાં ફરશે અને આખી વારેસાની અંદર જુદા જુદા પ્રકારના પ્રસાદો, શરબતો અને સરઘસની સાથે બધા જોડાશે. જય ઝૂલેલાલ.
બિલકુલ, જય ઝૂલેલાલ નાદ સાથે તમામ જે ઝૂલેલાલ ભગવાનના મંદિરો આવેલા છે Vadodara માં, ખાસ કરીને વારસિયા વિસ્તાર હોય કે પછી ન્યાય મંદિરમાં પણ પાસે પણ ઝૂલેલાલ ભગવાનનું જે મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં જે સિંધી સમુદાયના લોકો છે તે જતા હોય છે અને ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના કરતા હોય છે. સાથે સિંધી સમુદાય વર્ષોથી Vadodara માં છે અને Vadodara ખાતે આ તમામ સિંધી સમુદાયના લોકો આપ કે ઉત્સાહભેર ઉજવણી ચેટીચાંદની કરી રહ્યા છે. આજના દિવસે ખાસ પ્રસાદ ભગવાનને ધરાવવામાં આવે છે. ભગવાનનો વરઘોડો પણ નીકળતો હોય છે અને જો કે જે પ્રકારે મોટી સંખ્યામાં મહિલાઓ સાથે પુરુષો પણ આ મંદિરે ઝૂલેલાલ સાહેબના મંદિરે આ પહોંચ્યા છે અને ચેટીચાંદ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આવેલા ઝૂલેલાલ નાદ સાથે તમામ જે ઝૂલેલાલ મંદિર છે તે ગુંજી ઉઠ્યા છે. અને આપ જુઓ કે જે પ્રકારે ભગવાન ઝૂલેલાલ મંદિરે વહેલી સવારથી જ ઉજવણી થતી હોય છે અને તમામ ઝૂલેલાલ મંદિરો ખાતે આ સિંધી સમુદાયના લોકો દ્વારા વહેલી સવારથી જ આ દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે અને સાથે આજના દિવસે તેઓનું નવું વર્ષ છે, નવું વર્ષની પણ તેઓ ઉજવણી કરતા હોય છે. કેમેરામેન નિહાલી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.